વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મુંબઈના દેશના સૌથી લાંબા દરિયાઈ પુલ અટલ સેતુનું ઉદ્ઘાટન કર્યું છે. પુલને ખુલ્લો મૂકતા બે કલાકની મુસાફરી ગણતરીની મિનિટોમાં જ પૂરી થઈ જશે. પરિણામે લોકોના સમયની સાથે સાથે ડીઝલ પેટ્રોલની પણ બચત થશે. આ પુલને સત્તર હજાર આઠસો ચાલીસ કરોડના ખર્ચે બનાવવામાં આવ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ડિસેમ્બર બે હજાર સોળમાં આ પુલનું ખાતમુહૂર્ત કર્યું હતું. અટલ સેતુ બ્રિજ મજબૂતાઈના મામલામાં પણ સારો છે. દાવો કરવામાં આવે છે કે ભૂકંપ કે જોરદાર પવનની સ્થિતિમાં પણ પુલ અડીખમ રહેશે. તેને બનાવવામાં લગભગ એક પોઈન્ટ અઠ્યોતેર લાખ મેટ્રિક ટન સ્ટીલનો ઉપયોગ કરવામાં આવ્યો છે. પાંચ પોઈન્ટ ચાર લાખ મેટ્રિક ટન સિમેન્ટનો ઉપયોગ કરવામાં આવ્યો છે. કહેવામાં આવી રહ્યું છે કે પેરિસના એલિફ ટાવર કરતા સત્તર ગણો વધુ સ્ટીલનો ઉપયોગ કરવામાં આવ્યો છે. કોલકાતાના હાવડા બ્રિજ કરતા ચાર ગણો સ્ટીલનો ઉપયોગ કરવામાં આવ્યો છે. એટલું જ નહીં, અમેરિકાની સ્ટેચ્યુ ઓફ લિબર્ટી કરતા છ ગણો વધુ મટીરીયલનો ઉપયોગ કરવામાં આવ્યો છે. દસ દેશોની મદદથી બન્યો છે આ અટલ બ્રિજ. દસ દેશો અને પંદર હજાર કુશળ કામદારો દ્વારા સંયુક્ત રીતે તૈયાર કરવામાં આવ્યો છે. અહેવાલો અનુસાર પ્રોજેક્ટ પર કામ કરતી વખતે સાત કામદારોએ જીવ પણ ગુમાવ્યો હતો. બ્રિજના નિર્માણ દરમિયાન પર્યાવરણની કાળજી લેવામાં આવી હતી અને દરિયાઈ જીવોને કોઈ નુકસાન પહોંચાડવામાં આવ્યું નથી. બ્રિજ પર ખાસ લાઇટો બનાવવામાં આવી છે, જે માત્ર બ્રિજ પર જ પડશે. આનાથી દરિયાઈ જીવોને કોઈ નુકસાન નહીં થાય. અટલ સેતુના નિર્માણમાં આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જેમાં એક traffic management system, video detection system, speed information system, emergency call box અને ઘણું બધું સામેલ છે. આ પુલની ઊંચાઈ દરિયાની સપાટીથી પંદર મીટરની છે. તો મિત્રો, આ હતી અટલ બ્રિજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને આવા જ વીડિયો જોવા માટે અમારી સાથે જોડાયા રહો.